અરે સંતો મહંતો અને શાસ્ત્રો તો એવું કહે કે અંતકાળ હોય અને માણસ જો ganga શબ્દ ઉચ્ચાર કરી લે તો એને વૈકુંઠની પ્રાપ્તિ થાય. તીર્થમાં તમે નાનું અમથું પણ પુણ્ય જ્યારે કરો છો તો એનું અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે.
કુંભ પ્રયાગરાજની અંદર રામ મહેલ વિરમગામ ખાલસાનું નક્ષત્ર લાગેલું છે અને એની અંદર જે છે ભવ્ય ભાગવત કથાનું આયોજન છે અને એની ભાગવત કથાકાર જે છે જગદીશભાઈ જોશી આપણી સાથે છે. તો સૌપ્રથમ જે છે આપનો પરિચય આપજો.
જય સિયારામ. મારું નામ જગદીશભાઈ જોશી, મારું ગામ રેથલ અને અહીંયા બાપુના સાનિધ્યમાં શ્રી પરમ પૂજ્ય સંત શ્રી મહામંડલેશ્વર 1008 એવા શ્રી રામકુમારદાસ બાપુના સાનિધ્યમાં પ્રયાગરાજની ભૂમિ ઉપર મારી ભાગવત કથા ચાલે છે.
દાદા, આપણે જોયું છે અહીં છે ને દરેક ખાલસાની અંદર, દરેક અખાડાની અંદર અલગ અલગ જે છે કથાઓનું આયોજન છે. તો ખાસ કરી અને વિશેષ એનું આ જગ્યા ઉપર, આ ભૂમિ ઉપર શું મહત્ત્વ હોય છે અને ભક્તોને જે છે એનાથી શું વિશેષ લાભ પ્રાપ્ત થાય છે?
કે યત્ફલમ નાસ્તિ તપસા ન યોગે ન સમાધિના તત્ફલમ લભતે સમ્યક ક્લો કેશવ કીર્તનાથ. આ કલિકાળની અંદર નામની બહુ મોટી મહત્વતા છે અને એમાંય તીર્થોની અંદર અને એમાંય તીર્થરાજ પ્રયાગની અંદર અને એમાંય કુંભની અંદર અને એમાંય મહાકુંભની અંદર, કારણ કે આ મહાકુંભ એટલા માટે કહેવાય કે 144 વર્ષ પછી આ કુંભનું આયોજન થયું.
મહાકુંભની અંદર
ઘણાના મુખેથી સાંભળ્યું કે આપણી અગાઉની 3 પેઢી અને આપણા પછીની 3 પેઢી આ 144 વર્ષનો જે મહાકુંભનું આયોજન થયું એના હું તમે સાક્ષી છીએ. ત્રણ ત્રણ પેઢી સુધી આગળ પાછળ કોઈ સાક્ષી નહીં બની શકે. ગ્રહો, નક્ષત્રો, તારાઓ, આ બ્રહ્માંડમાં જેટલી ગેલેક્સીઓ રહી એના એક કિરણ જે આપણા ઉપર આજે પડી રહ્યા છે એ આપણા જીવનને ઉત્કર્ષ કરવા માટે બહુ શ્રેષ્ઠ છે. એટલા માટે તીર્થોનું તો મહત્ત્વ છે, તીર્થરાજ પ્રયાગનું બહુ મહત્ત્વ છે. અહીંયા એક રાત કોઈ પોતાનું જીવન વ્યતીત કરે, એક રાતનો નિવાસ કરે તો શાસ્ત્રોમાં એનું પુણ્ય બતાવ્યું કે અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય. તો આ મહાકુંભની અંદર આવી કથાઓનું શ્રવણ કરવું, કારણ કે પહેલી ભક્તિ શ્રવણ છે. શ્રુતવા ગૃણાનુભુવન સુંદર શૃણવતામ તે નિર્વિશ્ય કર્ણ વિવરેર હરતોંગ તાપમ. રૂક્ષ્મણીજીએ ભગવાન કૃષ્ણને જોયા નહોતા, ભગવાનની લીલા સાંભળી અને ભગવાનમાં મન લાગ્યું હતું અને એમની હારે સ્નેહ બંધાયો હતો. તો પહેલી ભક્તિ શ્રવણ ભક્તિ છે. તો આ પ્રયાગ તીર્થરાજ પ્રયાગની ભૂમિમાં અને મહાકુંભના અંતર્ગત અમને બાપુનું સાનિધ્ય પ્રાપ્ત થયું. તો બહુ મહત્ત્વ છે એનું. એનું મહત્ત્વ કોઈનાથી વર્ણન ન થઈ શકે. એટલા માટે દરેક ખાલસાઓની અંદર, દરેક અખાડાઓની અંદર, દરેક આશ્રમોની અંદર ભગવત સત્સંગનું આયોજન ચાલુ જ છે.
ભજન, ભોજન અને ભક્તિનો triveni sangam છે. તો અહીં ઘણા બધા શ્રદ્ધાળુઓ જે છે એ ખાસ કરી અને જપ તપ કરતા હોય છે. તો જપ તપ કરવાથી અહીં જે છે એનું શું વિશેષ મહત્ત્વ છે અને શું વિશેષ લાભ પ્રાપ્ત થાય છે? એવું કહેવાય છે કે ગંગાની અંદર જે છે ડૂબકી લગાવવાથી આ સમયની અંદર 1000 અશ્વમેઘ જેવું યજ્ઞનું ફળ પણ પ્રાપ્ત થાય છે. તો એના વિશે થોડીક વાત કરજો.
હા, એમાંય એક શાસ્ત્રનો શ્લોક છે, અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનશ્યતિ, તીર્થ ક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. કોઈ સામાન્ય જગ્યાએ તમારાથી નાનું મોટું પાપ થયું હોય તો તીર્થોમાં જાઓ તો એ પાપ નાશ પામે, ધોવાય. તીર્થોમાં નાનું અમથું પાપ કરો તો એ વજ્રલેપ થઈ જાય, એ કોઈ દી ભૂસાય નહીં. તો એનું વિપરીત પરિણામ તમે જુઓ તો અન્ય ક્ષેત્રમાં તમે સામાન્ય પુણ્ય કરો તો એ પુણ્યના બરાબરમાં તમને પુણ્યનું ફળ મળે, પણ તીર્થમાં તમે નાનું અમથું પણ પુણ્ય જ્યારે કરો છો તો એનું અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. સમજ્યા? તો અહીંયા એક તો ભાગીરથી ganga, જેના સ્પર્શ માત્રથી, અરે સંતો મહંતો અને શાસ્ત્રો તો એવું કહે કે અંતકાળ હોય અને માણસ જો ganga શબ્દ ઉચ્ચાર કરી લે તો એને વૈકુંઠની પ્રાપ્તિ થઈ જાય. બરાબર? તો અહીંયા આવીને એ ગંગામાં ડૂબકી મારવાનો જો લાભ મળતો હોય તો એનાથી કેવા મોટા પુણ્યની પ્રાપ્તિ થાય એ તો આપણાથી વર્ણન ન થઈ શકે. તો બહુ, અને એમાંય triveni sangam કે અમે તો જે જે અહીંયા આવ્યા છે દેશ વિદેશથી અને આપણા ભારત દેશના તમામ સાધુ સંતો, આમ જનતા જે કોઈ, એ બધાય ત્રણ ત્રણ માની ગોદમાં છે. એક તો માં ભાગીરથી ganga, માં યમુના અને માં સરસ્વતી. અને એને તીર્થરાજ પ્રયાગનું છત્ર છે. અને વિશેષમાં કહું તો આજ દી સુધી કુંભનો મેળો જે પ્રયાગનો થતો હતો, એ પ્રયાગરાજની અંદર જેટલા કુંભના આયોજનો થયા એ કોઈની દેખરેખ વિનાના થયા. પણ ધન્યવાદ મોદી સાહેબને કે આ મહાકુંભનું આયોજન આપણા પરમપિતા અને પરબ્રહ્મ પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન રામની દેખરેખ હેઠળ આજ આ મહાકુંભનું આયોજન થયું છે. કારણ કે રામલલ્લા બિરાજિત થઈ ગયા અયોધ્યામાં અને પછી આ મહાકુંભનું આયોજન થયું. બહુ શ્રેષ્ઠ સંયોગ છે. એટલે આમાં તો ગંગાજીમાં જેટલી ડૂબકી મારીએ એટલી ઓછી છે, જેટલા પુણ્યની ગણતરી કરીએ બહુ ઓછું છે. એ તો અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય. જી.
જેમ તમે વાત કરી કે તીર્થરાજની અંદર નાનામાં નાનું પાપ થઈ જાય તો પણ ધોવાતું નથી, તો ખાસ કરી અને અહીં જે ભાવિક ભક્તો આવે છે એને કયા કયા નિયમોનું પાલન કરવું જોઈએ અને ખાસ શું જે છે એ પાપ કોઈ ન થાય એના માટે શું તકેદારી રાખવી જોઈએ?
હા, અહીંયા જે ભક્તિના માર્ગથી અને ભગવાનની પ્રેરણાથી અહીંયા આવી પહોંચ્યા છે એ બધાએ તકેદારીમાં તો એટલું રાખવું જોઈએ કે સાધુ સંતોના દર્શન કરવા કોઈ સાધુ સંતોનું ક્યાંય અપમાન ન થઈ જાય એનું ધ્યાન રાખવું. બીજું, અહીંયા ભોજન અને ભજન બે જ બધા આશ્રમોની અંદર ચાલે જ છે, તો બને એટલો ભજનનો રસ રાખવો, સાંભળવાની પ્રેરણા રાખવી. બીજા નંબરમાં જ્યાં ભોજન કરીએ ત્યાં અન્નનો બગાડ ન કરવો. બીજું, જે કોઈ મળે એને તમારા સામર્થ્ય અનુસાર તમે એની સેવા કરો. કોઈ પણ આશ્રમની અંદર તમે જાઓ તો સેવાનો ભાવ રાખો. જે આશ્રમમાં ઉતર્યા હોય ત્યાં વધારે સગવડ ન માગો. બહાર નીકળ્યા પછી સહાય મળી રહે એટલે બહુ માનવું, સગવડોની અભિલાષા ન રાખવી, તો એ એક પુણ્યનું કામ છે. અને બીજું, મને ગમતું અને વેદનું વાક્ય કે આત્માની પ્રતિકૂલાની ન પરેશાન. જે વ્યવહાર તમારા આત્માને નથી ગમતો એવો વ્યવહાર તમે બીજાની સાથે આ પ્રયાગરાજની અંદર ન કરો. એ બહુ મોટામાં મોટી ભક્તિ છે. આટલું સાચવી લઈએ તોય આપણને તીર્થનું ફળ મળવાનું છે. જી
અહીં જેમ આપણે વાત કરી ત્રિવેણી સંગમની, તો સરસ્વતી જે છે અહીં ગુપ્ત રીતે છે, તો કઈ રીતે એના વિશે થોડીક વાત કરજો.
હા, શાસ્ત્રો અનુસાર કહેવા જેવું તો વેદવ્યાસ ભગવાન જ્યારે શાસ્ત્રોની રચના કરતા હતા, પુરાણોની રચના કરતા હતા અને સરસ્વતીજી કલ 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 કરતા વહેતા હતા. કથા છે આખી. વેદવ્યાસ ભગવાને ના પાડી છતાંય અવાજ એટલો જ આવતો હતો, લખવામાં થોડું તકલીફ પડતી હતી. ગણપતિ મહારાજ લખતા હતા, ગણપતિ દાદા. તો વેદવ્યાસ ભગવાને બહુ સમજાવ્યા છતાંય સમજ્યા નહીં, તો પછી શ્રાપિત કર્યા કે આજથી તમે લુપ્ત થશો. એટલે સરસ્વતી બધે લુપ્ત છે. પણ આમ જોવા જઈએ તાત્વિક દ્રષ્ટિએ તો આ શરીરની અંદર આ કુંભ છે, બરાબર, અને આની અંદર એ ત્રિવેણી ઈડા, પિંગલા અને સુષુમણા વહે છે. સુષુમણા જે છે એ સરસ્વતી છે. અને મહાપુરુષોના કથન અનુસાર આપણું જ્ઞાન હંમેશા લુપ્ત છે.
બરાબર છે.
જ્ઞાન લુપ્ત છે. કોઈ સદગુરુ પાસે જઈએ, કોઈ મહાપુરુષનું ચરણ સેવીએ ત્યારે એ જ્ઞાનનો પ્રાદુર્ભાવ થાય છે. બાકી તો લુપ્ત જ છે. આપણી અંદર છે ખરું, એવી રીતે અહીંયા પણ સરસ્વતી છે ખરી, પણ લુપ્ત છે. સમજ્યા? એ તો મહાપુરુષોનો આવો જ્યારે મહાકુંભની અંદર શાહી સ્નાન, એના શરીરનો સંસર્ગ થાય ત્યારે એ પાછો સરસ્વતીનો પ્રાદુર્ભાવ થતો હોય છે અને એનો લાભ આપણને, એટલા માટે તો શાહી સ્નાનનું મહત્ત્વ છે.
ખાસ કરી અને શાહી સ્નાનનું શું વિશેષ મહત્વ છે એના પર થોડીક વાત કરજો.
મહાકુંભમાં મુખ્ય ત્રણ સ્નાન ગણવામાં આવે. બાપુએ કીધું હમણાં કે એક તો 14 તારીખનું ગયું, હવે 29 તારીખનું પૂનમ અમાસનું આવશે, અને એક વસંત પંચમી આપણે ત્રીજી તારીખ છે લગભગ, એ આવશે.
તો ભારતના ઋષિઓ બહુ સાયન્ટિફિક વાત કરે, સાયન્સ છે કે એ દિવસે જે શાહી સ્નાનનો દિવસ છે એ દિવસે ગ્રહો, નક્ષત્રો, તારાઓ અને સૂર્યચંદ્રના જે કિરણોનું મિલન થાય છે. અને એ દિવસે ભલે હું તમે એનો મહિમા જાણીએ કે ન જાણીએ એ બે નંબરની વસ્તુ છે. વાયર ખુલ્લો પડ્યો હોય આપણને ખબર પડે કે ના પડે કે આમાં કરંટ છે કે નહીં, પણ પગ મૂકો એટલે ચાલુ હોય તો કરંટ આવશે, આવશે ને આવશે. એવી રીતે તમે મહત્ત્વ જાણો કે ન જાણો, બસ અહીંયા આવી ગયા છો ને એ દિવસે તમે સ્નાન કરશો એટલે એ જે ઓરા છે એને એ તમારા શરીરને અડવાની છે અને તમારું શરીરની અંદર જે ચેતના છે એ જાગૃત બનવાની છે. પુણ્યની વસ્તુ તો આધ્યાત્મિક દ્રષ્ટિએ સાચી છે, પણ આપણા સાયન્સની દ્રષ્ટિએ જોવા જઈએ તો આપણા શરીર ઉપર પણ એ મહાકુંભના સ્નાનનો, શાહી સ્નાનનો બહુ મોટો પ્રભાવ પડે છે.
અનેક ભાઈ ભક્તો જે છે કથાનું શ્રવણ કરતા હોય છે, તો શ્રોતા તરીકે એની શું જવાબદારી હોય છે?
હાજી, શ્રોતા તરીકે તો જવાબદારી અહીંયા એટલી કે ધ્યાનથી શ્રવણ કરે, ભગવાનનું ભજન કરે. અને કથામાં અનેકવાર અનેક પ્રસંગો કહેવાતા હોય છે અને કથા એક એવી વસ્તુ છે, ભગવાનની લીલા એક એવી વસ્તુ છે કે 7 દિવસની કથા હોય, 9 દિવસની કથા હોય, તો એ 7 કે 9 દિવસમાંથી દરેક શ્રોતાને એકાદ દિવસ તો એકાદ એવો પ્રસંગ વક્તાના મુખથી નીકળતો જ હોય છે કે કાં તો એના જીવનમાં એ ઘટના ઘટાઈ ગઈ હોય અને કાં તો એના જીવનમાં એ ઘટના ઘટી રહી હોય અને યા તો એના જીવનમાં એ ઘટના ઘટાવવાની હોય. તો એ વખતે શ્રોતા એટલો વિચાર કરવો જોઈએ કે જો ઘટના ઘટાઈ ગઈ છે તો એ વખતે મારું જીવન દેવ જેવું હતું કે ઋષિ રાક્ષસ જેવું હતું, મારું જીવન કેવું હતું, રામ જેવું હતું કે રાવણ જેવું હતું, હું શાનું પાત્ર ભજવી રહ્યો હતો. બસ ત્યાંથી સુધરવાની જરૂર છે. 7 દિવસમાં જે કોઈ વાક્ય સારું લાગે એને આચરણમાં મૂકીને જીવનમાં એની ક્રાંતિ કરે એવો ભાવ રાખવો જોઈએ તો કથા સફળ થાય છે.
ખૂબ સુંદર વાત કરી કથાની. વ્યાસપીઠ જે છે, તો વ્યાસપીઠની શું મર્યાદા હોય છે અને લોકોએ શું જે છે એનું પાલન કરવું પડતું હોય છે?
વ્યાસપીઠ એ ભગવાન હરિના 24 અવતારમાં એક અવતાર વેદવ્યાસ ભગવાન, એ વ્યાસ ગાદી છે અને વ્યાસ ગાદી ઉપર બેસનાર એ ગમે તે વક્તા હોય એ જ્યારે ગાદી ઉપર બિરાજિત થાય છે એટલે મારો તો અનુભવ છે કે ત્યાં ગમે એવું ગોખીને તમે લઈ જાઓ કંઈ કામ આવતું નથી. ભગવાન તમને જે વાણી આપે એ જ તમારે બોલવાની થાય છે ત્યાંથી. એટલે વ્યાસપીઠની બહુ મોટી મર્યાદાઓ હોય છે. આજે આપણે ઘણા કોઈની ટીકા નથી કરતો, પણ પહેલી તો વક્તાની એ જવાબદારી છે કે અમારા સોલાવાળા દાદા શ્રી કૃષ્ણ શંકર શાસ્ત્રી પૂજ્ય દાદા એવું કહેતા કે વ્યાસપીઠનો અધિકારી એ છે કે ભાગવત કરે છે તો સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. ત્યાંથી લઈ, એટલે કે આરંભથી લઈ ઇતિ સુધી જો ભાગવતના 18,000 શ્લોકનું આવર્તન કરેલું હોય તો જ એણે વ્યાસપીઠની ગાદી ઉપર ચડવું જોઈએ, બાકી ચડવું જોઈએ નહીં. કેવલ મનોરંજન માટે નથી. મહાપુરુષો એવું કહે કથા તો મનોમંથન માટે છે, બરાબર? તો વ્યાસની, વક્તાની બહુ મોટી જવાબદારી હોય છે, કારણ કે એના વિચારોને ઝીલવા, એની વાણીને ઝીલવા લોકો બેઠા છે. એની વાણી જો શુદ્ધ નીકળશે, સાત્વિક નીકળશે અને ક્રાંતિ કરે એવી નીકળશે તો સમાજ આગળ અગ્રેસર થશે. અને જો કેવલ મનોરંજન માટે હશે તો ખોટે ખોટો શ્રોતાઓનો સમય બગાડવાનો થશે. અને બીજું ખાસ કરીને કે ભગવાનની કથા કરો, કેવલ સાંસારિક ચર્ચા ન કરો. આજે ઘણા વક્તાને સાંભળતા એવું થાય કે ભાગવત તો આવતું જ નથી, બરાબર? કેવલ ને કેવલ દ્રષ્ટાંતો ઉપર કથા અને ફલાણા આમ છે, ફલાણા તેમ છે, બસ એના ઉપર કથા નહીં. ભગવાનને પકડી રાખો. ભગવાનની ભાગવત કથા એટલી મોટી છે કે 7 દિવસમાં 3 ટાઈમ કરો. કારણ કે ભાગવતના છઠ્ઠા મહાત્માના છઠ્ઠા અધ્યાયમાં લખ્યું, આ સૂર્યોદયમાં આરભ્ય સાર્ધ ત્રિપ્રહરાંતકમ. સૂર્યોદય પહેલાં કિરણોદય થાય, એ કિરણોદયમાં તમારું નિત્યકર્મ પતાવી સૂર્યોદયના સમયે તમે ભાગવતની વ્યાસપીઠ ઉપર બેસીને કથા કહેવાની શરૂઆત કરો. સાર્ધ ત્રિપ્રહરાંતકમ, 3.5 પ્રહર કથા કરો. એક પ્રહરના 3 કલાક, તો 3.5 પ્રહરના 10.5 કલાક થયા. 10.5 કલાક તમે કથા વાંચો તોય ભાગવત માંડ પૂરું થાય. હવે 3 કલાકમાં આપણે કલાક ગરબા કરાવીએ, 2-4 કીર્તન કરાવીએ, અડધો કલાક મંગલાચરણમાં કાઢીએ, તો વાંહે વધ્યું શું? તો ભાગવત તો પૂરી થતી જ નથી. અને એમાંય પાછી સાંસારિક વાતો કરીએ. તો અનુરોધ એ કે ભાગવતના વક્તાએની જવાબદારી મોટામાં મોટી એ છે કે બને ત્યાં સુધી ભાગવત ભલે કોઈ પ્રસંગને તમે વિસ્તાર ન કરો, સ્પર્શ કરીને આગળ નીકળો, પણ બને એટલું ભાગવતનું મહાત્મય રાખો. બસ એ જવાબદારી મહત્વની છે.
અંતમાં લોકોને શું સંદેશ આપશો?
લોકોને એ જ સંદેશ, તીર્થરાજ પ્રયાગની ભૂમિમાં છીએ, પૂજ્ય સંત એવા શ્રી રામકુમાર દાસ બાપુના સાનિધ્યમાં છીએ. બહુ બાપુનું ખૂબ સરસ આયોજન છે. તમે ઘણી જગ્યાએ ફરતા હશો, ઘણા આશ્રમોમાં જોયા હશે, બધા સાધુ સંતો બધાની સેવા જ કરવા બેઠા છે, કોઈની ટીકા નથી. પણ અમને ઘણી જગ્યાએથી રિઝલ્ટ એવું મળ્યું કે ગુજરાતમાં બધાના ઘણાના આશ્રમ ફર્યા, પણ બાપુ જેવું ભોજન અને ભજન અને રહેવાની વ્યવસ્થા અમને ક્યાંય ગમી નથી. અમને તો બાપુનો આશ્રમ ગમે. એટલે બાપુનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને બધાને એક જ સંદેશ અને ભૂદેવ તરીકે આશીર્વાદ કે આપનું જીવન દિવ્ય બને અને મહાકુંભમાં આવ્યા છે એ અને જે નથી આવી શક્યા એ બધાને એક જ સંદેશ કે આ ત્રિવેણી મા ભગવતી ganga, મા ભગવતી યમુના અને મા સરસ્વતી અને તીર્થરાજ પ્રયાગ, અહીંના વેણુગોપાલ ભગવાન આપની દરેક મનોકામના પૂરી કરે, આપનો પરિવાર સુખી અને સંપથી રહે. બસ એક બનીએ, નેક બનીએ, એ જ મારો વિચાર, એ જ બધાને સંદેશ.
દાદા, ખૂબ સુંદર જે છે એ મેસેજ આવ્યો છે લોકોને. આપનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, જય હિન્દ, જય ભારત.